જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને ઘી કુરિયર કરવાના હતા તો ઘીનું પેકિંગ કરી નાખ્યું છે રાતે અને આજે કુરિયર કરવા મૂકી આવશે બધાયનું. અને ઘીની હારે જે કાંઈ પ્રોડક્ટ ફિટિંગ કરવાનું હતું એ પણ કરી દીધું છે. અને હવે આજે કેટલા દિવસ પછી ક્યારા તો 2 દિવસ 3 દિવસ કરી નાખ્યા છે, પણ આજે એમાં હવે જે સોંપવાનું છે એ સોંપવાનો ટાઈમ મળી ગયો છે, તો આજે સોંપી દેવું. વચ્ચે 2 દિવસ બહાર જવાનું થયું તો જઈએ આવ્યા. અને ગાયોનું પણ મસ્ત બધું કામ થઈ ગયું છે અને બધી બેસી ગઈ છે. પૂર્વા તો દાદા પાસે ખાટલે હોઈ ગઈ છે. પૂર્વા શું કર હે? બધી ગાયો બેસી ગઈ છે અને હવે હું જાઉં છું. આજ લહણ સોંપવાનું છે ત્યાં, જેનીના પપ્પા ગયા છે અને સુરભી તો આપણી ઊભી છે. તો આજે જેટલું સોંપાયેલું જેનીના પપ્પાને આજે બહાર કુરિયર કરવા જવાનું છે એટલે એ તો નહીં હોય, પણ મારાથી જેટલું સોંપાય એટલું સોંપી દઈ અને પછી પાછા એ આવશે એટલે સોંપવા લાગશે. તો આપણે પોગી ગયા છીએ અહીંયા. પહેલાં તો આપણે લહણ બધું ફોલીને કળી બનાવી નાખી કા, પછી સોંપી દઈ.
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આપણે વાડીમાં આવી ગયા છીએ. અત્યારે લહણ સોંપવાનું છે. તો લહણ સોંપવા માટે લહણ આવી ગયું છે અને લહણને આપણે આ ગુણિયામાં કાઢી અને સોળી નાખશું એટલે બધી લહણની કળીઓ છૂટી પડી જાય અને પછી એક કેરામાં સોંપી દેવાનું છે.
તમે નિરીક્ષણ શું કરતા હતા?
નિરીક્ષણ તો આ આપણી જમરૂખડી છે, આમાં જમરૂખ ખાવા મળ્યા છે. તો એટલે એક હજાર ત્રણ ત્રણ આવે છે જમરૂખ. એ જોતો હતો એમ.
ત્રણ તો આવ્યા છે પણ મોટા કેદી થાય?
વાર લાગે ને, એ તો આવ્યા છે તો મોટા થાય જ તે. ફૂલ કોયલમાં છે એટલે હવે મોટી થઈ જાય.
તો આપણે આ બિયારણનું છે લહણ, તો એને બધી કળી આવી રીતના છૂટી પાડી દે. હું બધા સોંપે એને ખબર જ હોય કે આની કળી કળી છૂટી પાડીને પછી પાછી એક એક કળી ગોઠવવાની, જેમ ભરત ભરીને એમ હોય આને કરવાનું. તો અમુક બહુ મોટા કડક ગાંઠિયા છે ને એને આમાં હાથે ખોલવા પડશે. લહણાની લસણ પાકે એની કરતા જે લીલું લહણની ચટણી બનાવીને ખાય ને, લીલે લીલું લહણ એ બહુ ભાવે. એમાંય ભરતામાં, ભાજીમાં, ગમે એમાં લીલું લહણ હોય ને, શાળામાં જેટલું ખવાય એટલું લહણ, લીલી શાકભાજી. પણ આપણે આખેલે બહુ મોડું થઈ ગયું, પણ વાંધો નહીં આવે. શાળો હશે ત્યાં શરૂ થઈ જાય મેથી, પાલક અને લહણ લીલું, ત્યારે લગભગ તો થઈ જાય. તો આપણે લહણની કળી તો તૈયાર કરી દીધી છે. હવે આસુ આસુ નિમક મીઠું છે આ, તો એ પણ નાખતા થઈ હારે. તો ઉરિયાની કે ડીએપીની જરૂર ન પડે, દેશી ખાતર અને આસુ આસુ આ મીઠું ના ભભરાઈ દઈ એટલે લહણના પાયાનું ખાતર આવી જાય પૂરેપૂરું.
પાળામાં તો ઘાય નહીં થઈ, એટલે આમને કળિયું આપણે કૂતર દઈએ. આપણા ગઠિયા ભેણા નતા, પણ આવા જો ક્યારામાં લહણ સોંપવાનું હોય, ડુંગળી સોંપવાની હોય, તો એકદમ સીધી લીટી ગાળતા, જરાય લીટી આડાઅવળી ન થતી. આપણે હવે બુકમાં કે પાર્ટીમાં લીટી ગાળવી હોય તોય તે વાંકા ત્રાહી થાય, પણ ગઠિયા આખે નાખા ક્યારામાં લીટીઓ ગાળી દે, પણ ત્રાહી કે વાંકી જરાય નહીં, સીધી જ લીટી ગાળી દે. એમાંય સપલી પૂરવાની આવે. ત્રાહી લીટી છે ને તો વચમાં બીજી લીટી કરી નાખે અડધી અને બસડું પૂરી દી. એટલે એ ભેણા નતા પણ ગણ્યા સારા હતા. તો આપણે હજી અડધો ક્યારો સોંપાઈ ગયો છે અને અડધો બાકી છે, પણ મને નથી લાગતું કે એટલા લહણે પૂરું પડે. પણ જેટલું છે એટલું સોંપી દેવાનું છે, વધારે નથી સોંપી દેવાનું, કારણ કે એટલું છે એટલું આપણે સોંપી નાખશું, ઘર પૂરતી કરવાનું છે એટલા માટે. બાકીની ખાલી જગ્યા રહે ને કંઈક ગમે એ બીજું સોંપી દેવું, ડુંગળી કે એવું કંઈ. એટલે એટલું લહણ સોંપતા તો બહુ વાર લાગે હો. તો લહણ આપણું અત્યારે બધું 2 વાગે સોંપાઈ ગયું છે અને આવીને જોઉં છું તો આપણે ગાયું જોવો બધી લેરા લે છે પવનની, મસ્ત પવન આવે છે, બધા કોક બેઠા ઊભા અને ઓગાળે છે, વાસરું પણ મસ્ત બેઠા. આ જોઈને તો એમ થાય હું નથી ઘડી ગાય પાસે બેસી જાય, એટલી શાંતિ મળે. ગંગા કેટલા મસ્ત ઓગાળે છે, એમ જોવે પાછી અડધી આંખું તો વીસી જાય ઓગાળતી વખતે. લક્ષ્મી કોનું તો હા આંખું વીસી જાય. ના 5 વાગી ગયા છે અને મેં ઘરે બપોર આવીને ઘડીક આરામ કરી લીધો છે. જેની શુભમ યશવી આવી ગયા છે ને આજ તો ઘણા દિવસ પછી કીધું કે કાકી મારે રમવા જવું છે, તો મેં કીધું ઘણા દિવસથી આવીને રોજ લેસન કરે થાકી જાય, તો ભલે રમવા જતા. મીઠું પાણી આવ્યું છે, પાણી આવવાનું શરૂ છે. લસણ સોંપાઈ ગયું ને ખાલી જગ્યા જે કાંઈ બસી છે એમાં થોડીક ડુંગળી નાખી દેવું ને હવે બાકીનું જે બિયારણ છે એ તે નાખી દઈ. જેની પપ્પા કહે છે કે આજે રહેવા દે, કાલે જાહું, પણ અમે કીધું નહીં, આજે સોંપી દઈએ તો કાલે બધું પડું છે એ પી જાય. તો બિયારણ બધું મેં લઈ લીધું છે અને હું ક્યાં ક્યાં ક્યારામ નાખવું એ ત્યાં જઈને જોવું આપણે. તો હારે ખપાળી લઈ જવી પડશે અને બધું બિયારણ લઈ જવું પડશે, તો ખપાળી પણ હારે લઈ લઉં અને બધું બિયારણ લઈ જવું પડશે. તો બિયારણ પણ મેં બધું લઈ લીધું છે. આમાં 5 તો વાગી ગયા છે, જોઈ છે કેટલું બિયારણ ખાલી છાંટવાનું છે અને ઊંધી ખપાળી લાવીશું, ખપાળી ફેરવવાની છે. પણ કયું કયું બિયારણ લેવા છે એ જોઈ જોઈ અને જે પાળે નાખવાનું છે એને પાળે નાખશું અને જે વચ્ચે સોંપવાનું છે એને વચ્ચે બધું સોંપી દેવું, જેથી કરીને જે પણ થાય થોડુંક અમથું થાય તો પણ ઘર પૂરતી થાય અને છોકરાઓને અને ઘરે બધાને દેશી ભાણું આપણને અહીંથી ને અહીંથી મળી રહે. એટલા માટે દવા વગરનું. તો કયું કયું બિયારણ લાવી પણ જોઈ લઈ. તો આ રાઈ છે, જેને સરસો પણ કહેવાય. તો આ થોડીક અમથી જ લાવીશું, જે પાળા ઉપર જ નાખશું આપણે. પછી આ જીરું છે, જેનો આપણે આખો ક્યારો કરી નાખશું. અને આ ધાણા છે, પણ આ ધાણા બહુ મોટા છે. મારી પાસે એક રાજસ્થાની ધાણાનું પણ બી છે, તો એ ધાણા નાખશું અને આ પણ બંને નાખશું. પછી આ ગાજરના બી છે, તો જેનો આપણે આખો ક્યારો કરશું, જેનાથી આપણી બધી ગાયોને પણ મળે અને ઘરે પણ ખાઈ શકી. પછી આ બીટ છે, તો બીટના તો બે પેકેટ લાવ્યા છે, તો બીટ પણ ગાયોને ખવડાવીએ કંઈ, એટલે આનો પણ આખો ક્યારો બનાવશું. અને આ સોળી છે, જે આ મોટી જે તુવેર આવે એ છે, સોળા જેવી જ લાગે પણ તુવેર છે અથવા તો મોટા સોળા છે આ. પછી આ મરચી છે, આનો તો આપણે રોપ કરવાનો છે, એટલે રોપ છે એ બધા એક ક્યારામાં કરશું, જેથી કરીને ફરી પાછો એને ઉખાડીને બીજે સોંપવાનો છે. અને જો ગાજર તો આવી ગયા છે, એટલે આ પાલક હશે, આ પાલકના બી છે, તો ભાજી આપણે પાલકની પણ ખાવા થાય. અને મેથી તો મેં ઘણી બધી લીધી છે, જે આપણે મેથી જો લીલી ખાઈ ત્યાં સુધી ખાઈ કે પછી પાકે એટલે આથણું કરવામાં કામ આવે, એટલે માટે વધારે લીધી છે. આ રામદાણા કહેવાય અને રાજીગરોય કહેવાય, ફરાળમાં ઉપયોગી થાય. 2 વર્ષથી કર્યો નથી, એટલે આ વર્ષે આપણે કરશું જેટલો થાય એટલો. અને આ મૂળા છે, જેને આપણે પાળે નાખશું. તો એટલા બિયારણ છે આપણી પાસે, લગભગ 10 જેટલું બિયારણ છે. તો બધું બિયારણ જે રોપ કરવાનું છે એક સાઈડ નાખશું અને જે હંમેશાની માટે ક્યારામ રાખવાનું છે એને એક ધારું નાખી દેવું, જેથી કરી મેથીનો આખો ક્યારો થાય, ગાજરનો આખો થાય, જીરાનો આખો થાય, પછી રાજગરાનો આખો થાય. બાકી મૂળા, ગાજરનો તો આખો થાય જ તે, મૂળા, પાલક એ બધું જે કાંઈ પાળે આવતું હોય અથવા એક ક્યારામાં હમાઈ જતું અથવા રોપ થતો હોય એનો એક જગ્યાએ નાખશું, એટલે ફરી પાછો એ રોપ ખેંચી. અને આ જે જમરૂખડીની વચ્ચે છે મોટી મોટી જગ્યા દેખાય છે એમાં નાખી દેવું. જોઈએ છીએ હવે આ વખતે મોડું તો થયું છે, પણ તોય જો મોડું તે થોડુંક શાક બકાલું થઈ જાય તો કાયમ આવશે ઉનાળા ઢોકળું તે. તો આજે બધું વાવી જ દઈ, ઘણા દિવસથી વાવવું વાવવું કરતા હતા તો મોડું થઈ ગયું, તો આજ ફરી.
તો ગાજર તો આપણા બધા એક ક્યારો આખો સટાઈ ગયા છે અને હજી પણ બી પડ્યું છે, પણ હવે જોઈ કે બીજી જગ્યા છે ચોપજો. હજી ઘણા બધા ક્યારામાં આપણે ઘણું બધું વાવવાનું છે. ત્રણ જ ક્યારા છે ને બાકી એક છે. એટલે હવે વારો છે જીરાનો, તો આપણે જીરું વાવી દઈ. જોઈ છે કે એવું કે પહેલી વાર વાવું છું કે આ વર્ષે વાવ્યું હતું પણ આમ મોટું થઈ ગયું હતું પણ પાક્યું નતું. આ વર્ષે ખબર નહીં બહુ. અને એવું નથી કે જીરો આખો જ ક્યારો કરો, અડધો ક્યારો કરશું, વચ્ચે ક્યારામાં આપણે બીટ કરશું. તો આપણા બીટ, ગાજર અને જીરું વવાઈ ગયું છે અને હવે વારો છે આપણી દેશી મેથીનો, જેમાં કોઈ પણ પ્રકારની દવા નથી નાખવાની, મૂળિયામાંથી જ આપણે ઓર્ગેનિક કરવાની છે. તો દેશી ખાતર તો આવી ગયું છે, તો હવે આપણે આ મેથીનો આખો ક્યારો કરશું, જેથી કરીને આપણે લીલી હોય ત્યારે ભાજી કરીને ખાઈએ કે પાકે એટલે અથાણું કરીને ખાઈએ કે. અને ગાજર, બીટ ઈ હાવ આસા આસા છાંટી તો હાલે, મેથીને થોડીક વધારે છાંટવી પડશે. એની શુભમ રમીને આવતા રહ્યા છે. આજ લેસન થોડુંક જ છે એટલે સાંજે કરશે હોમવર્ક. અને પૂર્વા પણ જુઓ ચપ્પલ પહેરીને આવી છે, અત્યારે હાથમાં લઈ લીધા ને પોગી ગઈ છે વાવવા. તને આવડે હે પૂર્વા? પૂર્વા જો મને ફૂલ કવરાવવા માટે આવી ગઈ છે ને એને પણ બધા બી વાવવા છે. ચપ્પલનો કરી દીધો છે ઘા અને પૂર્વા આવી ગઈ છે વાવણી કરો. આય આય આય, નો તોડાય, તાર પપ્પાને બોલાવું.
આ એના છે મરસાના બીસાના.
શુભમભાઈ જો આવી ગયા છે ધાણી લઈને. અને આ છે રાજસ્થાની ધાણી.
ક્યાં છે પાણી?
જેની પપ્પા જે ધાણી લેવા છે એ બહુ મોટા દાણા આવે. આ ધાણી ઝીણી આવે, એકદમ ઝીણા દાણે અને બહુ મસ્ત બને. ને ફૂલ પણ એટલા મસ્ત કોથમરીને આવે, પાંદડા હાવ ઝીણા આવે, પતલા આવે. ને જે જેની પપ્પા બી લેવા છે ને એના બહુ મોટા પાન આવે. અને આ મીઠી પણ એટલી જ હોય. આ 2 વર્ષ પહેલાંનું બિયારણ છે. ગયા વર્ષે મેં આસ કરી હતી, આ વર્ષે તે આસ કરવાની છે. ને રાજસ્થાની બિયારણ હતું એટલે મેં 2 વર્ષ પહેલાં લીધું હતું ને બહુ મસ્ત દાણી આવે. બધા જો જમરૂખ લેવા ઉપડ્યા છે. પૂર્વા હંધાઈને મોર. શુભમ, પૂર્વા એ ચપ્પલ નથી પહેર્યા.
Good bye. તો શુભમ, પૂર્વા બધા મોટા દાદાને ઘરે ગયા છે જમરૂક તોડવા માટે. અત્યારે તો દાદા ઘરે છે, તોડવાય નહીં દે. અને હવે વારો છે ધાણીનો અને રાજગરાનો. તો શુભમ ઘરેથી આખી ધાણી લાવ્યો છે, તો આખી ધાણી તો નખાહે નહીં, એટલે અહીંયા કાંઈ વાસણ પણ નથી કે હેનથી ફાડા કરવા, તો અહીંયા બેલા માથે મૂકી દીધી છે અને આ પથરો લઈ અને ફાડા કરી નાખું. તો આપણી ધાણીના ફાડા થઈ ગયા છે અને હવે બીજું કાંઈ વાસણ નથી, એટલે હાડલાના છેડામાં લઈ લેવું.
હું આવી.
આ પકડતો આ છેડો અહીં.
લાવ.
જે જમરૂખડી વચ્ચે જગ્યા પડી છે એમાં મેં રોપડા કરવા માટે ફુલાવર અને અહીંયા ટમેટી ને મરચી નાખી દીધી છે, જેથી કરીને એનો રોપ થઈ જાય. પછી આપણે ગમે એ ક્યારામાં કે અથવા આની વચ્ચે સોંપી દેવું. બાકી બધા ક્યારા સ્ટોક થઈ ગયા છે. તો થોડુંક અંધારું તો થઈ ગયું છે, પણ સવારથી એમ હતું જ તે આજ બધા ક્યારામાં બકાલું સોંપી જ દેવું છે. મેથીનો ને ક્યારો કરી જ નાખો. તો આજ બધા ક્યારામાં મેં વાવી દીધું છે. અંધારું થઈ ગયું છે અને આજ દિવસ જ સ્પેશિયલ વાવવા માટેનો છે. જો કેટલા દિવસથી આપણે કહેતા હતા ઝાર વાવવાનું, તો આજ અંધાર આવ્યું છે, ટ્રેક્ટરવાળા ભાઈ આવી ગયા, તો આ ઝાર પણ વવાઈ જાય અને આપણું બધું બકાલું પણ વવાઈ ગયું છે. હવે આમાં.